વડોદરા શહેરના વિશ્વ હિન્દુ પરિષદ તથા ભગિની સંસ્થા તથા સંઘ અને રાષ્ટ્ર સેવા સમિતિની બહેનો તથા કાર્યકર્તાઓ અયોધ્યા ખાતે જવા રવાના થયા. પાંચસો પચાસ વર્ષ બાદ ભગવાન રામલલ્લા અયોધ્યામાં બિરાજમાન થયા છે ત્યારે સમગ્ર દેશ રામ નામથી ગુંજી ઉઠ્યું છે, ત્યારે સમગ્ર દેશવાસીમાં એક અલગ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે આજરોજ વડોદરા શહેરના વિશ્વ હિન્દુ પરિષદ તથા ભગિની સંસ્થા તથા સંઘ અને રાષ્ટ્ર સેવા સમિતિની બહેનો તથા કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં આજરોજ વડોદરા સેન્ટ્રલ એસટી ડેપો ખાતે આવી પહોંચ્યા હતા. જેમાં સાવલી તાલુકા, વાઘોડિયા તાલુકા અને વડોદરા શહેરના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો ત્યાં એકઠા થયા હતા અને જય શ્રી રામના નારા લગાવ્યા હતા. ત્યારે સમગ્ર ગુજરાતમાંથી ત્રણ ટ્રેન સુરતથી અયોધ્યા ખાતે જવા રવાના થઈ હોય ત્યારે વડોદરા શહેરમાંથી ચાલીસથી પિસ્તાળીસ કાર્યકર્તા અને હોદ્દેદારો એસટી ડેપો મારફતે સુરત જવા રવાના થયા હતા. ત્યારબાદ સુરત ખાતે સમગ્ર કાર સેવકો વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તા, ભગિની સંસ્થા, રાષ્ટ્રીય સંયમ સેવિકા સમિતિની બહેનોનું બહુમાન અને તિલક કરી સન્માન કરવામાં આવશે.
બેન, આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ અને ભગીની સંસ્થાઓ દ્વારા અયોધ્યા રામ લલાના દર્શન કરવા જઈ રહ્યું છે, શું કહેશો?
જય શ્રી રામ. અમે રાષ્ટ્ર સેવિકા સમિતિમાંથી ગ્રામ્ય જિલ્લા ગ્રામ્યમાંથી અમે બહેનો જઈ રહ્યા છે, રામલલાના દર્શન દર્શનાર્થે જઈ રહ્યા છે.
કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો?
અનેરો ઉત્સાહ છે, આજે તો ખૂબ ઉત્સાહ છે અને બસ રામલલાના દર્શન કરવા માટે આનંદ કંઈક અલગ જ પ્રકારનો છે. અમે થનગની રહ્યા છે દર્શન કરવા માટે.
આશરે કેટલા લોકો અહીંથી જઈ રહ્યા છે?
એમ તો ઘણા બધા, દોઢસો દોઢસોની આસપાસ સંખ્યા છે.
આપનો પરિચય?
મારું નામ ગીતાબેન ચિનુભાઈ જાદવ, સાવલી તાલુકા કાર્યવાહિકા.